ડીસા ખાતે આજે પૂર્વ કેબિનેટ મંત્રી અને સમસ્ત ગુજરાત મોઢ મોદી સમાજના કાર્યકારી પ્રમુખ શ્રી પૂર્ણેશભાઈ મોદી ડીસાના મહેમાન બન્યા હતા. ડીસા ખાતે આવેલી મોઢ મોદી સમાજની વાડી ખાતે પીપલ્સ કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટી દ્વારા આયોજિત વિધવા બહેનોને કીટ વિતરણ તેમજ વિધુર ભાઈઓને સહાય આપવાના કાર્યક્રમમાં પૂર્ણેશભાઈ મોદીના હસ્તે લાભાર્થીઓને સહાયનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પૂર્વ કેબિનેટ મંત્રી પૂર્ણેશભાઈ મોદીએ જણાવ્યું હતું કે આવા કાર્યક્રમો સમાજમાં જરૂરિયાતમંદ લોકો પ્રત્યે સંવેદનશીલતા દર્શાવે છે. તેમણે વધુમાં દરેક લાભાર્થીઓને કૌટુંબિક સામાજિક સુરક્ષા કવચનો લાભ મળી રહે તે માટે દાતાઓને પણ આગળ આવવા માટે અપીલ કરી હતી. આજે ડીસાની મોઢ મોદી સમાજની વાડી ખાતે યોજાયેલા કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વિધવા બહેનો અને વિધુર ભાઈઓએ લાભ લીધો હતો, જે સમાજ પ્રત્યેની તેમની જવાબદારી અને સામાજિક સમરસતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે.
People's cooperative credit society Deesa આયોજિત વિધવા બહેનોને કીટ વિતરણ, સમસ્ત ગુજરાતી મોઢ મોદી સમાજ સંચાલિત કૌટુંબિક સામાજિક સુરક્ષા કવચ, આ બંને કાર્યક્રમો આજે ડીસાની પવિત્ર ધરા ઉપર પૂર્ણ કરવામાં આવ્યા. આ કાર્યક્રમ આદરણીય સોમાભાઈ મોદી સાહેબની અધ્યક્ષતામાં સુપેરે પાર પાડવામાં આવ્યો. મુખ્યત્વે વિધવા બહેનોને એક કીટ વિતરણ, એના માધ્યમથી એમને એક સહાય આપવાનો પ્રયત્ન થયો અને બીજી બાજુ જે પ્રકારે એક કુટુંબ સુરક્ષા કવચ કે જે 18 વર્ષથી વયથી લઈને 50 વર્ષની વયના કોઈ પણ યુવક યુવતી ગુજરાતમાં વસવાટ કરતા હોય અને વિશ્વમાં ગમે ત્યાં રહેતા હોય, આવા તમામ જ્ઞાતિના યુવકો માટે આપણે એક સુરક્ષા કવચ યોજના કરી છે, જેમાં રજિસ્ટ્રેશન ચાર્જ 500 રૂપિયા છે, આજીવન સહયોગ નિધિ 51,000 રૂપિયા છે અને દર મહિને જો કોઈ સદસ્ય બનીને સભ્ય બનવું હોય તો
છેલ્લે આપણે આભાર વિધિમાં જોડાઈશું. આપણે મોઢેશ્વરી બચત અને ધિરાણ સહકારી મંડળીના ચેરમેન શ્રી.
દર વર્ષે 3,000, દર 6 મહિને 1,500 રૂપિયા, આમ વાર્ષિક 3,000 રૂપિયા એ એમણે ફી ભરવાની રહેશે. અને ન કરે નારાયણ અને એના ઘરમાં કોઈ દુઃખદ પ્રસંગ કે અવસાન થાય તો ત્યારે અવસાન સમયે એને એના પરિવારને એના નોમિનીને જે નિયુક્ત કરી આવે એને સીધે સીધા 5 લાખ અઠવાડિયા 10-15 દિવસમાં પહોંચાડવા આ પ્રકારનું એક કવચ પૂરું પાડવામાં સમાજ આગળ આવ્યો છે. ત્યારે આ યોજનાનો સૌ લાભ લે એવી વિનંતી.